મિત્રો, એક ચોવીસ વર્ષની દીકરીએ સ્યુસાઇડ કરી લીધું, આત્મહત્યા કરી લીધી, એ પણ એમના પપ્પાના લીધે. હવે આ વાત તમને ક્યારેય માનવામાં નહીં આવે, પણ મને ફેસબુકની અંદર એના મમ્મીનો મેસેજ આવેલો છે કે એને છે ને દીકરીનો જન્મ થયો ત્યારથી દીકરી એના પપ્પાને ગમતી નહોતી અને એ દીકરીને જેમ તેમ કરીને એના મમ્મીએ ચોવીસ વર્ષ સુધી મોટી કરી, એને ભણાવી ગણાવી, એ દીકરીને વકીલ બનવું હતું, પણ એ દીકરીને એના પપ્પાએ ઘણું બધું ગાળો દીધી, અપશબ્દો બોલતા ચોવીસ વર્ષની થઈ ત્યાં સુધી એને માન સન્માન કાંઈ ન આપ્યું અને છેવટે એ દીકરીએ આત્મહત્યા કરી લીધી જસ્ટ because of એના પપ્પાના લીધે. અને એના પપ્પાને દીકરી ગમતી નહોતી. હવે એના દીકરી ગમતી નહોતી અને એના પપ્પાને દીકરો જોતો હતો નહીં, બેનને દીકરી આવી. એટલે મિત્રો, આ ટાઈપની માનસિકતા હજી પણ આપણા સમાજની અંદર હાઈલી આવે છે, તો આ માનસિકતા આપણે ક્યારે બદલાશે એ મને સમજાતું નથી. મિત્રો, દીકરી કે દીકરાનો અંતર હજી તમે જો લોકો બંધ ન કરી શકતા હોય તો આ માનસિકતા તમારી ક્યારે બદલશે? અને આ તમે પાપમાં કેટલા પડો છો એ તો તમે વિચાર કરો મિત્રો, કે તમારા લીધે જો તમારા ઘરની દીકરી સુસાઇડ કરી લેતી હોય તો એ કયા લેવલની વાત થઈ કહેવાય?
પહેલી વાત તો દીકરીને અપશબ્દો તમારે કહેવાના જ ન આવે. દીકરી છે તો દીકરો આવશે, બાકી દીકરી વગર દીકરો આવવાનો જ નથી. એટલે તમારે આજે તમારી માનસિકતા છે, દીકરીઓ દીકરા કરતાં પણ વધારે અત્યારના તમને કરીને બતાવે છે. એ તમને બહુ જ હેલ્પફુલ રહે છે. લગ્ન પછી પણ એ તમને હેલ્પ કરે છે, એવું નથી. પણ તમે પ્લીઝ આ રિક્વેસ્ટ કરું છું કે તમે આ દીકરીઓને છે ને જીવવા દો, કેમ કે આ બોલી બોલીને તાના મારી મારીને છે ને હેરાન થઈને છોકરીઓ અંતે સુસાઇડ જ કરી લે છે.
સો ટકા સો ટકા. એટલે તમે વિચાર કરો કે એના પપ્પાએ એ દીકરી ઉપર કેટલું પ્રેશર કર્યું હશે, એને કેટલા લેવલનું ટોર્ચરિંગ કર્યું હશે કે છેલ્લે એ દીકરીએ આ ટાઈપનું પગલું ભર્યું છે અને એના મમ્મીનો મેસેજ આવ્યો છે કે ભાઈ તમે આ આ આ સમાજને વાસ્તવિકતા બતાવો કે પણ આ લોકો બી આ રીતના હોય છે. હવે તમે વિચાર કરો કે હવે એના મમ્મીને આમાં કઈ રીતના જીવવું કે દીકરીને ચોવીસ વર્ષ સુધી મોટી કરી અને એ દીકરીએ સુસાઇડ કર્યું હોય તો એ ચોવીસ વર્ષ જે દીકરીના હોય એના મમ્મીને કેવા યાદ આવતા હશે. પણ એ રીત તો અલગ છે, પણ એના પપ્પાને હવે આપણે શું કહી શકીએ કે જેનું આ ટોર્ચરિંગ રહ્યું ને એ ટોર્ચરિંગના લીધે દીકરીએ સુસાઇડ કર્યું.
પણ પણ તમારે એ કોઈ ઓપ્શન જ નથી કે સુસાઇડ. એક પહેલી વાત તો દીકરીઓએ સુસાઇડ કરવું જ ન જોઈએ. આમાં સુસાઇડ કરે એટલે પાછળવાળા બી હેરાન થાય અને તમે શું ભોગવીને ગયા? સુસાઇડ કર્યું એટલે તમારે બીજો જન્મ લેવાનો જ છે ભોગવવા માટે. એટલે તમારે સુસાઇડ નહીં કરવાનું. જે જે બોલતા હોય એને બોલવા દો, સાંભળવા દો. તમે સાંભળી અને એને ઇગ્નોર કરો તો જ આમાં મેળ પડશે. કેમ કે સમાજને બદલવો જરૂરી છે, એના માટે તમારે સ્ટ્રોંગ કરવું પડશે, દીકરીએ સ્ટ્રોંગ થવું પડશે. દીકરી સ્ટ્રોંગ નહીં થાય તો સમાજ બોલ્યા કરશે અને દીકરીઓ સુસાઇડ કર્યા કરશે, એટલે એમાં મેળ નહીં પડે. એટલે દીકરીઓ પ્લીઝ તમે સ્ટ્રોંગ થઈ જજો, ઘરવાળાનું સાંભળતા નહીં, તમને જેમ મજા આવે એમ રહેજો અને પ્લીઝ હેલ્પફુલ થજો, આડા રસ્તે નહીં વહી જતા, એ પણ હું કહું છું.
સો ટકા સો ટકા.
મજા આવે એમ. હા,
એટલે અત્યારે શું છે ખબર છે કે તમને કોઈ પણ કોઈ ટોર્ચરિંગ કરતું હોય કે કાંઈ પણ કરતું હોય તો તમારી માનસિકતા ઉપર એની અસર ન થવી જોઈએ. પહેલી વાત એ, કોઈ પણ દીકરી કે કોઈ પણ મહિલા આપણો જો વિડીયો જોતી હોય તો એને અને જ્યાં પણ એનું ટોર્ચરિંગ થતું હોય તો ગમે ત્યાં તમે આગળ આવો, સમાજ તમારી હારે છે. તમે મેસેજ કરો, કોમેન્ટ કરો, પર્સનલમાં મને મેસેજ કરો, અમે તમારી હારે છીએ. એવું તમે ન વિચારો કે તમારી હારે માનસિક ટોર્ચરિંગ થાય છે તો તમે એકલા છો ને છેલ્લે તમે પછી આવા પગલાં ભરો છો. ના, એ રસ્તો જ નથી. એમ પગલાં એ રીતના ભરવાનો રસ્તો જ નથી. ઉકેલ એનો બીજો આવી શકે, તમે એનો કોઈ પણ રીતના નિવારણ કરી શકો. પણ મિત્રો, તમારું આ ટોર્ચરિંગ હોય એ એટલું સુધી હદ સુધી તમારે વધારી શકો કે કોઈ ચોવીસ વર્ષની દીકરી આત્મહત્યા કરી લે તો આ તો ખોટું પગલું છે ને.
અને એમને એક બે વર્ષ સુધી તમે કરી શકો, પછી તો તમને એના પર પ્રેમ ન ઉભરાઈ જાય. ચોવીસ વર્ષ સુધી તમે એને સંભળાવ્યા જ કરો એટલે આ એક લિમિટની વાત ન કહેવાય ધવલ, કે ચોવીસ વર્ષ એટલે હા.
સો ટકા, સો ટકા, સો ટકા. એટલે મિત્રો, આ આ માનસિકતા બદલવાની જરા જરૂર છે અને આપણે સમાજને બધાને એક હારે રહીને હાલવાની વાત છે મિત્રો. એટલે ક્યાંય પણ આ રીતની ક્યાંય વાત થતી હોય મિત્રો, તો એમાં આપણે સપોર્ટ કરવાની જરૂર છે મિત્રો, કે ક્યાંય પણ આવું માનસિકતા ધરાવતો વ્યક્તિ હોય તો આપણે એને જરા કહી શકીએ, એને સુધારી શકીએ મિત્રો. એટલે તમે ખાસ કરીને ધ્યાન રાખો, બને એટલો વિડીયોને લાઇક અને શેર કરો.